સરકારી વિજ્ઞાન કોલેજ, વાંકલ ખાતે સાયબર સુરક્ષા જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન. માંગરોલ તાલુકાની સરકારી વિજ્ઞાન કોલેજ, વાંકલના સાયબર સેલ દ્વારા આચાર્ય ડોક્ટર રાજેશ ગોહેલના માર્ગદર્શન હેઠળ "સાયબર આર્મર: ડિજિટલ દુનિયામાં પોતાને સુરક્ષિત રાખવા" વિષય પર ગત તા. પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એકદિવસીય સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં મુખ્ય અતિથિ અને વક્તા તરીકે સુરત (ગ્રામીણ) ના મદદનીશ પોલીસ અધિક્ષક, આઈપીએસ અધિકારી શ્રી ડો સંદીપ ટી. ઉપરાંત શ્રી જે. એમ. જાડેજા (PSI, સાયબર સેલ યુનિટ, કડોદરા), ડી. કે. ચૌધરી (પીએસઆઈ, ઝંખવાવ) અને શ્રી અંકિત જેસર (સાયબર સિક્યોરિટી વોલંટિયર) ઉપસ્થિત રહ્યા. ડો સંદીપ ટીએ સાયબર ગુનાઓના વિવિધ પ્રકારો વિશે વિસ્તૃત માહિતી આપીને સંભવિત જોખમો અને તેનાથી બચવાના ઉપાયો અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું. તેમણે વિદ્યાર્થીઓને સાયબર ગુનાઓ સામે પ્રતિકાર કરવા માટે ઉપયોગી સલાહ, હેલ્પલાઇન નંબર અને સત્તાવાળાઓ સાથે સંપર્ક કરવાની પ્રક્રિયા વિશે માહિતી આપી. વાસ્તવિક ઉદાહરણો દ્વારા તેમણે સાયબર સુરક્ષાની જાગૃતિ વધારવાનો પ્રયાસ કર્યો. શ્રી જાડેજા અને શ્રી અંકિતભાઈએ પણ આ વિષયની વધુ વિગતવાર સમજ આપતાં વિદ્યાર્થીઓને તેમના ડિજિટલ ઉપકરણોની સુરક્ષા તપાસવા પ્રેરિત કર્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડો. અનિલકુમાર સિંહ, માઇક્રોબાયોલોજી વિભાગના વડા અને સાયબર સેલના સંયોજક, દ્વારા કરવામાં આવ્યું. સેમિનારમાં કોલેજના તમામ ફેકલ્ટી અને બસો કરતાં વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિદ્યાર્થીઓએ મુખ્ય વક્તાઓ સાથે સક્રિય સંવાદ કર્યો, સવાલો પૂછ્યા અને તેમના ડિજિટલ ઉપકરણોની સુરક્ષા અંગે ચકાસણી કરી. કાર્યક્રમે સાયબર સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો મહત્વનો ઉદ્દેશ પ્રાપ્ત કર્યો. Report, Imran Khan Pathan.
And second, online financial fraud. Again, a very common modus operandi of these cyber criminals. They may call you up from some number and they'll say that we represent the so and so bank. I am the manager or employee of a bank.